દોનો આપણા બે અમરા ઉસ્તાદ ઓમાં ઉસ્તાદ શું કરે?
હા, કોઈ નહીં.
શું કરે? ચમ કોઈ ના શું ભણે? બોલ તો ખરી.
નહીં ભણતો.
હે?
નહીં ભણતો.
અને હાલ શું કરવાનું? તું ધંધો પાણી શું કરે? ધંધો મગફળી પહેરી.
મગફળી વૈરી.
કેટલા કટ્ટા પહેર્યો?
હો.
100 કટ્ટા પહેર્યો? 100 કટ્ટા પહેરી? સાચું બોલે? આ ભાઈ ઉસ્તાદે 100 કટ્ટા પહેરી દીધો. જો તમે પણ આટલા નહીં પહેર્યા હોય. અને તારું ગામ કયું? તારું ગામ ચિયું?
ગામ ખબર નહીં.
તું તો ચ્યા ગામનો અહીં?
ગામનું નામ જ ખબર નહીં.
અરે યાર, ગામનું નામ ખબર ના હોય એ ખબર જ ના. તારા શેઠનું નામ શું છે?
હસનપુર ઠાકોર.
હસનપુરવાળા ઠાકોર કે જેડોવાળા ઠાકોર?
એ તો ખબર નહીં પાળાજી.
ખાલી એમને એમ વાયુ જ છે એમ. અને તમે કેટલા ભાઈ બુનો?
ભાઈ બુને.
અને ભણવા કોણ જાય?
ભણવા કોઈ ના.
કોઈ ભણવા જતું જ નહીં?
ના.
તો એકડો આવડે?
ના.
કોઈ આવડતું જ નહીં?
ના.
હવે કેટલા કટ્ટા વાવવાના?
એક.
એક જ કટ્ટું વાવવાનું? એટલે હે, વરસાદ પડશે કે નહીં પડે?
નહીં પડે.
એટલે હે, ભમરાળા શું આવું બોલે?
નહીં પડે.
વરસાદ આવવા પડે જ નહીં?
ના.
ચમ નહીં પડે?
નહીં પડે.
વરસાદ પડવા શું કરવું પડે?
તમારા માછલી ખાવી પડે.
હે?
માછલી ખાવી પડે તમે.
વરસાદ પડાવે શું કરવું પડે?
તમારે માછલી ખાવી પડે.
વરસાદ પડાવવા તો માછલી ખાવી પડે. હા ભાઈ ભાઈ. અને તારા શું મગર ખાવો પડે?
ના, તમારે મગર ખાવું પડે.
તો તારા દેડકો ખાવો પડે એમ.
તમારે દેડકો ખાવ.
વરસાદ પાડવો હોય તો ભાઈ કે માછલી ખાવી પડે. કોણ રોટાવેટર મારા ભાઈ?
મને ખબર નહીં.
હે?
ખબર નહીં.
હવે તારે તું ચિયા ગોમ નહીં?
ગામનું નામ જ ખબર નહીં.
હે?
ગામનું નામ જ ખબર નહીં.
ગોમનું નામ ખબર નહીં એમ?
ના.
તો હવે બંધ મત કરે. આપણે વિડીયો ઉતારીને બધાને બતાવવાનું હોય કે ભાઈ આ છોકરો ભણતો નથી, ઓને એજ્યુકેશન લેવાની જરૂર નથી, આ એટલો ટેલેન્ટેડ માણસ છે કે વરસાદ પાડવો હોય તો માછલી ખાવી પડે. આવો માણસ છે આ. અને મને લાગે તમે ખાતા જ હશો વધારે માછલી. કેટલી માછલી ખો?
હું તો નહીં ખાતા.
તો શું ખો? મગર ખો?
ના, તમે મગર નહીં ખાતા.
દેડકા બેડકા ખો? કરતલા બરતલા ઘૂઘરા બુઘરા ખો?
નહીં ખાતા. નહીં, બરાબર મારે પાણી પીવું.
હે? વરસાદ લાવવો હોય તો માછલી ખાવી પડે.
આ કાગે પાણી આવે અસલીમ કા.
આ કહેવું એક પેડાગડાના હિયારીનું કહેવું એવું છે. એટલે ભાગ્યો, પેડાગડાનો ભાગ્યો છે, છોકરો છે, એના કહેવું કે વરસાદ લાવવો હોય તો માછલી ખાવી પડે. એ ખૂબ ટેલેન્ટેડ માણસ છે, એકદમ હિટલેસ્ટ. મગર ખાય અને મચ્છી જેવો થયો હોય. શું કહેવું ભાઈ તારું? બોલ.
મારે તો કોઈ નહીં કહેવું.
ચમ કોઈ નહીં કહેવું? વરસાદ લાવવો હોય શું કરવું પડે?
આ પહેરવો પડે.
અલા હા હા, વરસાદ લાવવો હોય તો પહેરવું પડે, ઓમ કે માછલી ખાવી પડે. ડવણું મત બોલ, કોઈ બી એક બોલ.
એ તો નહીં બોલું.
બોલ. ચમ નહીં બોલે?
શું બોલે?
સડે તારને બોલ્યો.
કોઈ દાડો ભણેલો હે જ નહીં. હે એ ભાઈ સટજો યા, એ ઉડે યા, એ હે એ હે ઉડે ઉડે યા, એ હે ઉતર્યો, એ ઓદરાન જેમ સલંગ મારી જો, એ જો હંતોણા તો પેણી જ હંતામાં હંતામાં ઘૂઘરા હંતામાં નીકળે. તું તો આવી ગયો મોબાઈલમાં ઉતરે હંતામાં તો.
તમારે અરદ ખાવા યાર.
હા.
અરદ.
હા.